છોટાઉદેપુરના પલાસંડા ગામ પાસે અકસ્માત સર્જાયો છે. રસ્તા પર અચાનક જ પશુ આવતા કારને અકસ્માત નડ્યો છે. અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. સ્થળ ઉપર પહોંચી અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુરની ઘટના છે કે જ્યાં પલાસંડા ગામની પાસે અકસ્માત થયો છે. રસ્તા ઉપર અચાનક જ એક પશુ આવી ચડ્યું, જેને કારણે કારને અકસ્માત નડ્યો છે. તો અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. આ અંગે પોલીસને જાણ કરાતા તાત્કાલિક પોલીસે સ્થળ તપાસ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુરના પલાસંડા ગામ પાસે અકસ્માત સર્જાયો છે. રસ્તા પર અચાનક જ પશુ આવતા કારને અકસ્માત નડ્યો છે. અકસ્માતની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. સ્થળ ઉપર પહોંચી અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુરની ઘટના છે કે જ્યાં પલાસંડા ગામની પાસે અકસ્માત થયો છે. રસ્તા ઉપર અચાનક જ એક પશુ આવી ચડ્યું, જેને કારણે કારને અકસ્માત નડ્યો છે. તો અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. આ અંગે પોલીસને જાણ કરાતા તાત્કાલિક પોલીસે સ્થળ તપાસ કરી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.